મિત્રો, આપણે ફરી નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આમાં આપણે જાણવાના છે કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નથી, લિંક છે તો કયો નંબર છે તે જાણવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, VK technical official. તો તમારે પહેલાં ગૂગલ ક્રોમ કે ખોલી લેવાનું છે. મારી પાસે માઇક્રોસોફ્ટ છે તો ખોલી લઉં. થોડી વાર લોડિંગ લેશે. રામ. તમારે અહીંયા my Aadhaar dot આ વેબસાઇટ ઉપર જવાનું છે. myaadhaar.uidai.gov.in આ વેબસાઇટ પર આવી જવાનું છે તમારે. થોડી વાર લોડિંગ લેશે. પછી આ તમારે પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેટવર્કની થોડી સ્પીડ ઓછી છે એટલે ધીમું ચાલે છે. પછી તમારે આવો ડેશબોર્ડ ખુલશે તો તમારે અહીંયા નીચે આવી જવાનું છે. આ ચેક આધાર વેલિડિટી, આના પર ક્લિક કરવાનું છે. તમારે આવો ડેશબોર્ડ ખુલશે. પછી અહીંયા આધાર કાર્ડ નંબર તમારે લખી લેવાનો છે. ચાલો હું લખી લઉં. આધાર કાર્ડ નંબર લખી લીધો છે. આ કેપ્ચા દેખાય છે તે અહીંયા ભરી લેવાના છે. પછી તમારે પ્રોસેસ કરી દેવાનું છે. થોડીક વાર લોડિંગ લેશે. આ ચાલતું નથી એટલે ફરીથી સ્ટાર્ટ કરું છું. તમારે આધાર કાર્ડ નંબર ભરી લીધા પછી આમ પ્રોસીડ કરવાનું રહેશે.
પ્રોસીડ કરી લેવાનું છે તમારે. આ ફરી પણ નથી ચાલતું, ફરી એકવાર ત્રીજી વખત ટ્રાય મારી જોઉં. બીજો આધાર કાર્ડ નંબર એન્ટર કરું. હવે સર્વે ડાઉન હશે એટલે તમારે આવી રીતે બીજો આધાર કાર્ડ નંબર નાખી લીધો છે. અહીં પ્રોસીડ કરી દેવાનું રહેશે. ફરી પણ નથી ચાલતું મિત્રો, તો તમારે આ કેપ્ચા ભરીને પ્રોસીડ કરશો એટલે મોબાઈલ નંબરના છેલ્લા 4 આંકડા બતાવશે. સર્વે ડાઉન લાગે છે હમણાં એટલે નથી ચાલતું. તમારે આ કેપ્ચા નાખીને ખાલી પ્રોસેસ કરવાનું છે, પછી તમારે અહીં બતાવશે મોબાઈલ નંબરના છેલ્લા 4 આંકડા. બસ આટલું આ વિડીયોમાં, અને સપોર્ટ કરજો.